સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન પાલિતાણા, સમ્મેતશિખર વગેરે જાત્રાના મહાત્મ્ય અંગે છે. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીર્થ એ જંગમ તીર્થ એ આગળ પછી તે સ્થળ જંગમમાંથી સ્થાયી તીર્થ બની જાય છે. પાલિતાણા, સમ્મેતશિખર વગેરે અને આપણે માટે સર્વેને ઈડર, રાળજ કે રાજકોટ વગેરેનું પણ એ જ પ્રમાણે બનવા પામ્યું છે કે જ્યાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે વિચરેલા. પાલિતાણા તીર્થ ગુજરાત રાજ્યના ભાવનગર શહેરે પસાર થતી શેત્રુંજી નદીના કિનારે આવેલું હોવાથી તે શેત્રુંજી તીર્થ પણ કહેવાય છે. પાલિતાણા જૈનોનું ઘણું પ્રાચીન તીર્થ છે, જ્યાં પહેલા તીર્થંકર ભગવાન આદિનાથ બિરાજમાન છે. જૈન આચાર્ય શ્રી પાદલિપ્ત સૂરીના નામ પરથી ગામ વસ્યું. તે પાદલિપ્તપુર ગામ કાળક્રમે પાલિતાણાના નામથી પ્રસિદ્ધિ પામ્યું. પાલિતાનક તરીકે પણ આ તીર્થનો ઉલ્લેખ અમુક જૂના લખાણોમાં મળી આવે છે. જૈન આચાર્ય શ્રી પાદલિપ્ત સૂરીના શિષ્ય સિદ્ધ નાગાર્જુને આ શેત્રુંજય પર્વતની તળેટીના ગુરુના નામથી પાદલિપ્તપુરની સ્થાપના કરી એમ પણ કહેવાય છે. ડુંગરની ટોચ ઉપર રહેલું મુખ્ય દેરાસર, તેમાં મૂળ નાયક પ્રથમ તીર્થંકર આદિનાથ ભગવાન શ્રી ઋષભનાથ બિરાજમાન છે. આ દેરાસર જે પર્વતની ટોચ ઉપર છે, ભગવાન ઋષભનાથ ઉદયને યોગે આ ક્ષેત્રે વિચરેલા. પાલિતાણાના શિખરે પહોંચી જતા વિશાળ કાયા, પાંચસો ધનુષ ઊંચું શરીર, અઢી ડગલા માંડીને છેક શિખરે પહોંચી જતા. એકંદરે નવ્વાણું વખત ચડેલા એવો ઉલ્લેખ છે અને તેને લઈને નવ્વાણુંની જાત્રા આજે પણ પ્રચલિત છે. ભગવાન ઋષભનાથના ચોરાશીમાંના એક ગંધર્વ પુંડરીક સ્વામી અને તેઓ સાથેના ઘણા મુનિઓ અહીંથી મોક્ષે સિધાવ્યા એવો પણ ઉલ્લેખ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ શ્રી ઋષભ જિનેશ્વર ભાગ છ પ્રજ્ઞાબોધના પુષ્પ એકસો ચારમાં આ અંગે લખ્યું છે કે વિહાર કરતા રે પ્રભુ દેશમાં આવે સુગુર્જર દેશ, પુનિત પગલે રે પાવનભૂમિ કરે દે ઉત્તમ ઉપદેશ. લેતા લોકો રે દીક્ષા વ્રતો ઘણા શત્રુંજય સંગ જાય, ભક્તિભાવે રે ગુર્જર ભૂમિ હજી ગાંડી જગમાં ગણાય. વળી સૌરાષ્ટ્ર રે પ્રભુ દે દેશના ગિરી પર સૌ સ્થિર થાય, કહે પ્રભુ ત્યારે પુંડરીક આદિને ખેદ ધરો ન જરાય. થોડા કાળે રે મુક્તિ મળી જશે અજબ આ ગિરી પ્રભાવ, અનશન કરીને રે બહુ મુનિઓ રહ્યા લેવા અંતિમ લાવ. તારા સમા મુનિ રહેતા પુંડરીક પાસ, સર્વ જીવોને ખમાવી સર્વ તે ધ્યાને કરતા નિવાસ. કેવળ પામ્યા રે ચૈત્રની પૂનમે ગંધર આદિરે સર્વ, આઠે કર્મો ખપાવી તે ગયા મોક્ષે તેથી સુપર્વ.
શત્રુંજય રે તેથી યથાર્થ છે સિદ્ધાચલ શુભ નામ, પ્રથમ પ્રભુનું રે પ્રથમ સુતીર્થે સિદ્ધિદાયક ધામ. ભરતપતિ ત્યાં રચાવી મંદિરો સ્થાપે પ્રતિમા અનેક, ગંડર આદિ રે મુનિવર સર્વની આદિ પ્રભુની એક. જાગો રે જીવો મોહ કરો પરો. સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન વિચારતા અહીં તો એક એક પગથિયેથી અને કાંકરે કાંકરેથી અનંત જીવો સીજ્યા બુજ્યા હશે, બુજ્યા છે એ વાત સ્વીકાર્ય જ જણાય છે. પાલિતાણા ઈસવીસન બે હજાર ચૌદમાં કાયદાકીય રીતે શાકાહારી શહેર બન્યું અને ઘણું કરીને તે સૌ પ્રથમ શાસકીય રીતે શાકાહારી ઘોષિત થયું છે. અહીં માંસાહાર, ઈંડા, માછલી વેચવા ખરીદવા પર કાનૂની પ્રતિબંધ છે. ખાદ્ય પદાર્થ તરીકે પશુ ઉછેરની તેમજ માછલા મારવાની પણ કાનૂની મનાઈ છે. જે પુણ્યશાળી શ્રાવકો આ ક્ષેત્રે તીર્થ દર્શને પધારે તેઓએ અહીં આ ક્ષેત્રે જે કોઈ ખાદ્ય વાનગી જેવી કે biscuit, chocolate, ice cream, jam, jelly કે જેમાં અભક્ષ માંસાહારી પદાર્થો, પ્રાણિક તત્વો કે એનિમલ ટેલો કે જિલેટિન અને બજારૂ પનીરમાં વાપરેલ રેનેટ જે પણ પ્રાણીજ માંસાહારી પદાર્થ છે તેનો ત્યાગ કરે અને કરાવે, જેથી તીર્થયાત્રાનો ખરો લાભ હાંસલ થાય અને કાનૂની પદ્ધતિએ શાકાહારી ક્ષેત્ર ઘોષિત થયું તેનો પરમાર્થ લાભ અને વિતરાગ માર્ગની ખરી પ્રભાવના થાય. શ્રી શિખરજી અથવા તો શ્રી સમેત શિખરજી ભારતના ઝારખંડ રાજ્યમાં મધુવન ક્ષેત્રે આવેલું આ પણ એક જૈન યાત્રાનું મોટું ઘણું પ્રાચીન સ્થળ છે. હવે પારસનાથ હિલ્સ તરીકે પણ આ તીર્થ ઓળખાય છે. જૈન દર્શનના ચોવીસમાંના વીસ તીર્થંકરો આ ક્ષેત્રેથી મોક્ષે સિધાવ્યા, નિર્વાણ પામ્યા એમ કહેવાય છે. ચોવીસ તીર્થંકરમાંના શ્રી આદિનાથ ભગવાન અષ્ટાપદેથી, શ્રી વાસુપૂજ્ય ભગવાન ચંપાપુરીએથી, ભગવાન શ્રી નેમિનાથ ગિરિરાજ ક્ષેત્રથી અને ભગવાન મહાવીર પાવાપુરીએથી મોક્ષે સિધાવ્યા. બાકીના વીસ તીર્થંકરો આ ક્ષેત્રથી નિર્વાણ પામ્યા. ભગવાન મલ્લીનાથે અહીં લાંબી સમાધિ આરાધી અને સમત્વમાં ઠર્યા, તેથી સમ્મેત એટલે એકાગ્રતા અને શિખર પર તેથી સમ્મેત શિખર નામ પડ્યું એમ પણ કહેવાય છે. આ સ્થળનો સૌથી પ્રાચીન ઉલ્લેખ જ્ઞાતા ધર્મકથા નામના પ્રાચીન ગ્રંથમાં પણ મળી આવે છે. મૂળ તો જાત્રા કરવાનું ધ્યેય એટલું હોવું જરૂરી છે કે તેવા સ્થળે જતા કોઈ જ્ઞાનીનો, સત્પુરુષનો ભેટો થઈ જાય. જાત્રાના દિવસો દરમિયાન ધંધા પાણીથી નિવૃત્ત, તેથી લોભ પણ ઓછો થાય. લોકો બધા જાત્રાએ જાય છે, ઘણા બધા તો દેખાદેખીથી જાય છે, તેઓ ગયા કે જાય છે, આપણે પણ જઈએ, આમ નહીં. મહાપુરુષોએ જાત્રાએ જવાનું કહ્યું છે તેનો લક્ષ્ય એ છે કે જાત્રાએ જવાથી દાન વગેરે કરવાથી એટલો પૈસાનો લોભ છૂટે.
પરિગ્રહનું મમત્વ ઘટે, ધર્મ કે ધર્મનું સાધન થાય, ઘરના સંસારના બોજામાંથી તેટલા દિવસ નિવૃત્તિ મળે અને એટલો સમય શુભ ભાવનામાં, ધર્મ ભાવનામાં, સત્સંગમાં વ્યતીત થાય. કોઈ સત્પુરુષનો સમાગમ થાય અને એમની વાણી સાંભળવા મળે કે સમકિતનું બીજ રોપાય અને આ બોધ મરણ વખતે યાદ આવે તો આખો ભવ સુધરી જાય. સમાધિ મરણનો અપૂર્વ લાભ હાંસલ થાય. પૂજ્ય બ્રહ્મચારીજી એક વખત જાત્રાના સ્થળે જિજ્ઞાસુઓને બોધમાં જણાવે છે કે આપણે આવ્યા છીએ તે કે દેરાસરોની કારીગરી જોવા નથી આવ્યા, પણ પૂર્વે ઘણા મુનિવરો તપ કરીને મોક્ષે ગયા છે, એટલે એ મહાપુરુષોનું સ્મરણ થાય અને ભાવમાં ઉલ્લાસ આવે, ભક્તિ ઉપજે એ માટે આવ્યા છીએ, એ લક્ષ્ય રાખવો જરૂરી છે. જે જે સ્થાનોમાં મહાપુરુષો વિચર્યા છે તે તે સ્થાનોમાં જવું તે જાત્રા છે. જો તેઓનો બોધ સ્મરણમાં આવે તો જીવન પવિત્ર કરવા જાત્રાએ જવાનું છે. કુપોદવે જૂઠાભાઈને પત્રમાં લખ્યું છે, હું તમારી સમીપ જ બેઠો છું એમ સમજો. વચનામૃત ઓગણસાઠ. સર્વ કાળે સર્વ ક્ષેત્રે સર્વને પોતાના ભાવ હોય તેવું ફળ મળે છે. જેવું ઈચ્છે તેવું મળે. સંસારની ઈચ્છા કરે તો સંસાર, પરમાર્થની ઈચ્છા કરે તો પરમાર્થ મળે. સત્શ્રદ્ધા આવી કે બધું પાસે જ છે. મોહને લઈને જીવ કલ્પના કરે છે. મૂળમાં મોક્ષ, કેવળ જ્ઞાન બધું પોતાની પાસે જ છે. તું છો મોક્ષ સ્વરૂપ એમ જ્ઞાની બોધે છે. જીવનો ઉપયોગ બહાર રહ્યો છે. બહારથી ઉપયોગ ઉઠે ત્યારે અંતરંગ ઉપયોગ રહે. હું છું, હું ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, એવી માન્યતા જ્ઞાની પુરુષોના વચનથી થાય તો કામ થાય. જાત્રાએ આ ભાવ આવે તો સફળ. જાત્રાએ જવું છે તે ઓગે ઓગે, પણ હવે ઓગે ઓગે નહીં, જીવન સુધારો માટે જવું છે એમ પ્રભુશ્રીજી કહેતા. ઊંધી ઈંટ છે તે ફેરવી નાખવાની છે. બોધમાં પ્રભુશ્રીજી કહે છે, જાત્રા કરવા જાય ત્યારે એ લક્ષ્ય ચૂકવાનો નથી કે આત્માને નિર્મળ કરવા માટે આટલે દૂર આવ્યા છીએ. એ લક્ષ્ય ન રહે અને મંદિરોની કોતરણી, પથરા વગેરે જોવામાં લક્ષ્ય રહે તો તે જાત્રા કહેવાય નહીં. જંગલમાં દોડ કરવા જેવું છે. એથી આત્મા નિર્મળ થાય નહીં એમ બ્રહ્મચારીજી બોધમાં જાત્રાના સ્થળે પણ તાકીદ કરતા જણાવતા. એક દિગંબર મંદિરમાં રત્ન, ફટિક, નીલમ વગેરેની પ્રતિમાનો દર્શન કરવા ગયા. તે પ્રસંગે એક મુમુક્ષુએ આ સ્ફટિકની પ્રતિમામાં કેટલું વજન છે તે હાથમાં લઈને જુઓ એમ કહ્યું. ત્યારે બ્રહ્મચારીજી ધીરેથી પણ સ્પષ્ટ અને મક્કમપણે બોલ્યા, આપણે ક્યાં વજન જોવું છે? સ્ફટિકની પ્રતિમા જોઈ અને કેવળ જ્ઞાનનું સ્વરૂપ વિચારવાનું છે. કોઈ મુમુક્ષુ સ્ફટિકની પ્રતિમા કેવી ચળકે છે? બ્રહ્મચારીજી કહે છે, કેવળ જ્ઞાન કેવું ઝળહળતું હશે આ વિચારવાનું છે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી, તેમજ જીવ સ્વભાવ રે, તે જીન વીરે રે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કશાય અભાવ રે.
ઘણા તીર્થ સ્થળે ભગવાનના બહુમાનપણા માટે માનસ્તંભ હોય છે, નમે નહીં તેમ ભગવાનનું બહુમાન પણ ઓછું ન થાય તે ભાવ જગાડવાનો બોધ છે. ગૌતમ સ્વામી માનસ્તંભ જોઈને પોતાનું અભિમાન ગાળે છે. જાત્રા વિશે કૃપાળુદેવે કહ્યું છે કે જાત્રાએ જવાનો હેતુ એક તો એ છે કે ગુરુવાસની ઉપાધિથી નિવૃત્તિ લેવાય, રૂપિયા ઉપરથી મૂર્છા ઓછી કરાય, પરદેશમાં દેશાટન કરતા કોઈ સત્પુરુષ શોધતા જડે તો કલ્યાણ થાય. આ કારણથી જાત્રા કરવાનું બતાવ્યું છે. ઉપદેશ છાયા તેર. પ્રભુશ્રીજી બોધમાં એક વાત કહે છે કે આ જાત્રાએ આવ્યા, માને છે કે પૂર્ણ કર્યું, તે બધું ધૂળ છે, બાકી શ્રદ્ધાથી માન્યતા થાય તો નિધિ હાથ લાગી. પ્રત્યેક સત્પુરુષ યોગમાં જ્યાં જ્યાં જવાનું કે રહેવાનું બને તે સર્વ સ્થળ તીર્થરૂપ છે, ધર્મરૂપ છે, કારણ મૂર્તિમંત ધર્મ તે તો સત્પુરુષ જ છે. આ કાળમાં તેની ન્યૂનતા તો જ્ઞાની પરમ કૃપાળુદેવ જ્યાં જ્યાં વિચર્યા છે ત્યાં ત્યાં જવું અને વચનામૃત એકસો ત્રીસમાં બધું તે ભાવના ભાવવી. અહીં વચનામૃત એકસો ત્રીસમાં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે, સાંભળીને કેટલીક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતા ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જણાવે છે કે જે ભક્તિ સત્સંગ માટે શ્રી મીરાબાઈએ રાજ્ય રીધિ છોડી ભિખારણની પેઠે ભટક્યા, જોગણ બન્યા, તે ભક્તિ, તે વચનો અને સ્મરણ મંત્ર સહજમાં ઘેર બેઠા ગંગા આવે તેમ સદગુરુ કૃપાથી મળી છે, તે કલ્યાણનું કારણ છે એવો દ્રઢ નિશ્ચય કર્તવ્ય છે. બીજી બીજી જાત્રાએ લોકો બતાવે તેમાં દોરવાઈ જવું નહીં, અને જ્યાં બોધનો જોગ હોય, ચિત્ત શાંત થાય તે ખરું તીર્થ છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જને. વચનામૃત એકસો પાંચમાં મહાવીરના બોધને પાત્ર કોણ એ મથાળા હેઠળ દસ બોલો કૃપાળુદેવે લખ્યા, તેમાં આઠમો બોલ છે તીર્થ આદિ પ્રવાસનો ઉછરંગી તે મહાવીરના બોધને પાત્ર છે. પણ આ સત્પુરુષને લક્ષ્ય થાય તો વર્તે સદગુરુ લક્ષ, નહીં તો એકવાર યાત્રા અંગે પ્રભુશ્રીએ બોધમાં જણાવ્યું કે શું જોયું, ક્યાં જઈ આવ્યા, બધે ધૂળ ઢેફાને પથરા, જો સમજે તો દેવતા, નહીં તો રણ પાષાણ જ છે. જીવ ઓગે ઓગે કુળ સંપ્રદાયે જાત્રા કરે. એકવાર સમ્મેતશિખર પૂજ્ય પ્રભુશ્રી સાથે આખો સંઘ ગયેલો. સીમડાના મોતી ભગતને પ્રભુશ્રીજી પૂછે છે, આ બધા ક્યાં ગયા? જવાબ મળ્યો, પૂજા કરવા. કોની પૂજા કરવા ગયા છે? હું અહીં બેઠો છું ને. આ જાત્રાનો હાર છે. જીન પડીમાં જીન સારખી થાય તો દર્શન થાય. યાત્રાએ જઈ આત્મા સદાય તો ભવભ્રમણ રખડવાનું અનાદિકાળનું મટે.
સત જિજ્ઞાસુ જીવને તો વવાણિયા સ્મશાન ભૂમિ, રાળજ તીર્થક્ષેત્ર, ઈડરની એ સ્મશાન ભૂમિ અને મહંકાળેશ્વરની ગુફા અને ઘંટિયા પાડે અને પુઢવી શિલાએ બનેલા પ્રસંગો, શ્રી વડવા આશ્રમ બહાર સામે રાજકુટીર અને રાજકોટ ક્ષેત્રના નર્મદા મેન્શન અને રાજકોટની સ્મશાન ભૂમિ કે જ્યાં તારીખ, વાર, સમય સાથે વ્યક્તિઓના નામ સાથે બોધદાયક અપૂર્વ હકીકત નોંધાઈ છે, તે ફરી ફરી સ્મૃતિમાં લાવતા આ ક્ષેત્રો અપૂર્વ તીર્થ જ છે, અપૂર્વ તીર્થ જ બની રહેશે. વળી ભગવાન મહાવીરે જેમ રાજગૃહમાં તેમ અદ્ભુત ઓલિયા સંત શ્રી પ્રભુશ્રીજી અગાસ ક્ષેત્રે ચૌદ ચૌદ ચાતુર્માસ કર્યા છે. અને વળી દેરાસરના કળશ મુજબ પૂજ્ય બ્રહ્મચારીજી આત્મનિષ્ઠિક અલૌકિક નરે લગભગ ત્રણ ત્રણ દાયકા જેટલો કાળ ગાળી પ્રભાવનાની જ્ઞાન જ્યોત ઝલતી રાખી છે. તે જ આ તીર્થક્ષેત્ર અગાસ. મુંબઈના એ સ્થળો જે પૂર્ણ પુરુષ ઉદયને યોગે રહી મોહને ક્ષીણ કરે છે. આ સદીનો અભૂતપૂર્વ પ્રસંગ શતાવધાન કરે છે. અને મોરબી સ્મૃતિ મંદિર જે છેલ્લું ભોગાવલી કર્મ ખપાવે છે અને ભાવના ફેરા ઉકેલે છે કે જે નગરમાં જ માત્ર સોળ વર્ષની ઉગતી ઉંમરે ત્રણ દિવસમાં મોક્ષમાળા રચી ઇતિહાસ સર્જ્યો. અને નડિયાદ જ્યાં ચૌદ પૂર્વનો સાર આત્મપ્રવાદ છવ્વીસ કરોડ શ્લોક પ્રમાણ દોઢ કલાકમાં એકી કલમે ઠાલવ્યો. પૂજ્ય બ્રહ્મચારીજી વવાણિયા યાત્રે ગયા, ભાગોળેથી આળોટતા આળોટતા જન્મભૂમિએ ગયા, રમણ રેતી સ્મશાન ભૂમિએ ગયા, બાવળના ઝાડ પાસે જાતિસ્મરણ જ્ઞાનની ઉત્પત્તિ રોચક ભાવવાહી પદ રચ્યું. પૂજ્ય પ્રભુશ્રીજીના દેહ વિલય બાદ વિરહ ભૂલવા જે જે સ્થળે પ્રભુજી સાથે વિચરેલ તે સ્થળે ગયા. તે યાત્રાની અંતિમ રાત્રિએ યાત્રાની અંતિમ રાત્રિએ જાગ્રત ભાવ જણાયો રે, માંગલિક શુભ અધ્યવસાયે અંધકાર ગમાયો રે. આ જાત્રા મન ચંગા તો કથોટી મેં ગંગા, પણ સમજાવણી ઉપકાર શું? અચિંત્ય તુજ મહાત્મ્યનો નથી પ્રફુલ્લિત ભાવ. સકલ પદાર્થ હે જગ માહી, પણ પુણ્ય વિના જીવ પાવત નહીં. અને મળે તો મળે તો પણ ઓળખ્યા ઉપકાર શું? હરિનામ હીરા વેચાય, રાજનામ હીરા વેચાય, ખપ વગર ખરી કિંમત ન થાય. એક જ સાચી જાત્રા થાય, તેની ભવોભવની જાત્રાનો અંત આવે. જ્ઞાની પોકારે છે, એવી જાત્રાએ જા હે જીવ, એવી જાત્રાએ જા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.